પોદાર વર્લ્ડ સ્કૂલમાં મરાઠી ભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલમાં મરાઠી ભાષા દિવસની ઉજવણી ભારે ઉત્સાહ અને આનંદ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ આ ઉત્સવને મનોરંજક અને પ્રેરણાદાયી બનાવવામાં મહેનત કરી હતી. વિદ્યાર્થીઓએ મરાઠી ભાષાના વૈવિધ્ય અને સમૃદ્ધિ દર્શાવતા ડાન્સ અને નાટકની શ્રેષ્ઠ રજૂઆત કરી. તેમણે વિવિધ પાત્રોને ભજવીને આ દિવસને એક મૌલિક અને ઉત્સાહભરી રીતે ઉજવ્યો. શાળાના આચાર્ય શ્રી ગંગાધર અને તમામ શિક્ષકોએ આ અવસરે હાજરી આપી અને આ ઉત્સવને સફળ બનાવવા માટે શિક્ષકો તથા વિદ્યાર્થીઓની કઠિન મહેનતને સાર્થક બનાવ્યું. આ દિવસનું ઉજવણી મરાઠી ભાષાની ગૌરવમય પરંપરા અને સંસ્કૃતિના પ્રત્યક્ષ પ્રતિબિંબ તરીકે હતું, જે વિદ્યાર્થીઓને તેમની ભાષાના મહત્વને સમજાવતું અને આને આગળ વધારવાની પ્રેરણા શીખવાડવામાં આવ્યું હતું.